સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ હંમેશા ડ્રગ્સ કેસ અને અસામાજિક પ્રવૃત્તિઓ પર કાર્યવાહી કરવા માટે જાણીતું છે, પરંતુ રથયાત્રાના દિવસે એસઓજી પોલીસની સ્પેશિયલ કામગીરી સામે આવી છે. આ વખતે એસઓજી પોલીસે ભગવાન જગન્નાથજીને સમયસર મંદિરમાં પહોંચાડવાનું ખાસ કાર્ય કર્યું હતું. શું હતો આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. ગુજરાતમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા ઉમંગ અને ઉત્સાહ સાથે પૂર્ણ થઈ, પરંતુ સુરત શહેરમાં ભગવાન જગન્નાથજી જ્યારે નગરચર્યા કરીને પરત ફરી રહ્યા હતા, ત્યારે તેમના રથનું પૈડું ડભોલી બ્રિજ પાસે નીકળી ગયું, જેના કારણે ભગવાનનો રથ થંભી જતા ભગવાન શ્રી જગન્નાથજીને નિજ મંદિરે સમયસર કઈ રીતે પહોંચશે તે પ્રશ્ન ઊભો થયો હતો, કારણ કે ભગવાનનો રથ આગળ વધી શકે તેમ નહોતો અને તેમને સમયસર મંદિર પહોંચાડવાના હતા. ભગવાન સમયસર કઈ રીતે પહોંચશે તે અંગે લોકો વિચારી રહ્યા હતા, ત્યારે સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભગવાનને મંદિરે સમયસર પહોંચાડવાની નેમ સાથે ભગવાનના સારથી બનીને સામે આવી. સુરત શહેરના એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના સરકારી વાહનમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામને પધરામણી કરાવી તેમને વિરાજમાન કરી ભગવાનને તેઓના નિવાસ સ્થાને એટલે તેમના મંદિરે સમયસર પરત મોકલવાનો રૂડો પ્રસંગ બન્યો હતો. એસઓજીના પીઆઈ અશોક ચૌધરી અને અન્ય પોલીસ કર્મીઓ ભગવાનને સરકારી ગાડીમાં વિધિવત બેસાડીને મંદિરે પહોંચ્યા હતા. Bureau report, S24 news, Surat.